હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તો તમે આજે જોઈ શકો છો, આપણે આજે અહીંયા ડ્રેગન ફ્રૂટ ફાર્મની અંદર આજે આપણે અહીંયા જ રહીએ છીએ. તો અહીંયા આજે કામકાજ ચાલી રહ્યું છે આ ઘાસ કાઢવાનું, કેમ કે ઘાસ બહુ બધું થઈ ગયું છે. અને તમે આ બાજુ જોઈ શકો છો, આ પાછળ તમને પાછળનો કેમેરો કરીને બતાવવું છે, દીપિકા બી બેઠા બેઠા મોબાઈલમાં શું કરી રહી છે. જો એને મોબાઈલ લઈને અલગથી ભાઈ એને મોબાઈલ મળી ગયો હશે, એટલે હવે એને તો ટાઈમ બધો એનામાં જ જતો રહેશે. તો એને બસ બીજું કંઈ નહીં હોય, એનું ડેલીનું કામ હોય બસ આવું સાડીઓનું ને બસ એ જ ફ્લિપકાર્ટમાં એનું કામ ડેલીનું એ જ હોય છે. તો મિત્રો, તમે વિડીયોની અંદર કદાચ ચેનલની અંદર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તમને થોડો આપણે અહીંયા ડ્રેગન ફ્રૂટ ફાર્મનો થોડો આપણા જે રિયલમીના ફોનથી આપણે થોડું બતાવી દઈએ, આપણે નવો ફોન લીધો એનાથી. તો આ ડ્રેગન ફ્રૂટ ફાર્મનો માહોલ અંદરથી કેવો લાગી રહ્યો છે એ તમને બતાવવાની કોશિશ કરીશ મિત્રો. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. હેલો મિત્રો, તમે જોઈ શકો છો આ ડ્રેગન ફ્રૂટ ફાર્મનો જે માહોલ આપણે એને છત ઉપરથી કેપ્ચર કર્યું છે. તમને બતાવવાની કોશિશ કરીશ, તમને ચારે બાજુથી બતાવવાની કોશિશ કરીશ. તમે જોઈ શકો છો આ જે ડ્રેગન ફ્રૂટનો જે ફાર્મ છે, ચારે બાજુથી કોશિશ કરીશ તમને બતાવવાની મિત્રો. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. અહીંયાથી તમને જે સામે દેખાય છે એ પાણી માટેનો ટાંકો છે, તમે જોઈ શકો છો, જોઈ શકો છો તમે. અને અહીંયાથી આપણે નીચે છે, આપણે જે છે નીચે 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 અહીંયા શાકભાજી કરેલું હતું, પણ અત્યારે રહ્યું નથી. અને એક સરગવો છે, એ પણ આપણે રોપ્યો હતો. અને મિત્રો, આ જે મોટા મોટા ઝાડ છે એનું શું નામ છે એ કમેન્ટ કરી દેજો તમે. તો મિત્રો, તમને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, કેમ કે અમે મહેનત કરીએ છીએ અને આજે નહીં તો ગમે ત્યારે અમે નવી નવી જગ્યા પર જઈશું તો ત્યાંના વ્લોગ કરતા રહીશું, શૂટ કરતા રહીશું. અને મતલબ કે તમારો સાથ અને સહકારની જરૂર છે મિત્રો, તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો જલ્દી જલ્દી. તો તમારો ભાઈ હવે નીચે ઉતરી રહ્યો છે ફટાફટ જલ્દી જલ્દી, અને તમને પાછળથી બતાવવા જઈ રહ્યો છે કે મેં જે સરગવો રોપ્યો હતો આગળના જે વિડીયોમાં તમે જોયો હતો કે મેં સરગવો રોપ્યો હતો એ કેટલો મોટો થયો છે એ બી તમને બતાવું. તમે ખાલી મારા વિડીયોમાં બન્યા રહેજો અને લાઈક કરી દેજો અને શેર કરી દેજો. તો તમે તમને પાછળથી કેમેરો કરીને બતાવવાની કોશિશ કરી કે જે મેં સરગવો રોપ્યો હતો એ કેટલો મોટો થયો છે અને અહીંયા શાકભાજી પણ કેટલું મોટી છે તમે જોઈ શકો છો. અહીંયા અહીંયા તમે જોઈ શકો છો જે સરગવો છે એ મતલબ કે મેં રોપ્યો હતો, તો અત્યારે લગભગ એના અંદર ફૂલો બી આવવાની તૈયારી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, તમને થોડું નજીકથી બતાવું. જુઓ, ફૂલો બી આવવાન તૈયાર થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે કેટલો મસ્ત દેખાઈ રહ્યો છે સરગવો. અને અહીંયા બીજું તમને બતાવ, બીજું તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા ટામેટી આપણે રોપી હતી તો એ ટામેટા બી લાગી ગયા છે, પણ મતલબ કે અત્યારે બધું સુકાઈ ગયું છે, પણ લાગેલું છે ખરું. અહીંયા તમે જોઈ શકો છો, જુઓ જુઓ કેટલા મસ્ત લાગેલા છે ટામેટા. અને અહીંયા તમે જોઈ શકો છો આપણે પાક पक्का हुआ टमाटर, पक्का हुआ टमाटर। वो कैप्चर नहीं कर रहा है फोन, पता नहीं। મિત્રો, તમે જોઈ શકો છો જે આ દૂધીનો વેલો છે ને કેટલો મસ્ત ફૂલ આવી રહી છે. તમે મિત્રો કમેન્ટ કરજો કે કેવું લાગી રહ્યું છે આ ફોનનું રિઝલ્ટ.